મારું નામ અજય કુમાર બાબુભાઈ પટેલ છે. મેં આ રેટલાવ પંચાયતમાં ચોથી વાર સરપંચ તરીકેની ઉમેદવારી કરી. અગાઉ ત્રણ વાર હું સરપંચ રહી ચૂક્યો છું. એકવાર ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ મૂકીને તાલુકા પંચાયત સદસ્યની ટિકિટ મને ટિકિટ આપી હતી, ત્યારે મેજોરિટી નહીં થવાને કારણે પંચાયતમાં કોંગ્રેસનું શાસન બેસેલું, ત્યારે મને વિરોધ પક્ષના નેતા તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારબાદ અઢી વર્ષે પછી અમારી ભાજપની પેનલ, ભાજપની મેજોરિટી થતાં હું રિઝર્વ સીટ હોય મને ઉપપ્રમુખ તરીકેની જવાબદારી આપી અને અમે ખૂબ સારી રીતે તાલુકા પંચાયત ચલાવી. ત્યારબાદ હું પાછો પંચાયતમાં લડ્યો, પણ અમારી પંચાયતમાં પેનલમાં સામે વિરોધ પક્ષની મેજોરિટી હોવાને કારણે અમારી આખી પંચાયતને એ લોકો ચાલવા નહીં દીધી અને બજેટ ના મંજૂર કર્યું. બજેટ ના મંજૂર કરવાના કારણે વિસર્જન થઈ અને વિસર્જન થયા બાદ મને સંપૂર્ણ વિશ્વાસ હતો કે લોકો અમારામાં વિશ્વાસ મૂકવાના જ છે, એટલે અમે આખી બોડી, આખી પેનલ બનાવીને ફોર્મ ભરેલા, પણ વિરોધ પક્ષ ફોર્મ ભરવાની હિંમત સુદ્ધા નહીં કરી શક્યા અને જો હિંમત કરી હોત તો સારો એવો જવાબ જનતા આપવાની મૂડમાં હતી. એટલે જનતાનો મૂડ પારખી ગયા બાદ એમણે ફોર્મ નહીં ભર્યું, એટલે અમારી આખી બોડી બિનહરીફ થઈ ગઈ. આમાં બાકી રહેલા કામોમાં બહુ ખૂબ સારા પ્રયત્ન કરીને મારે પંચાયતમાં ખૂબ વિકાસના કામો કરવા છે, જે આ ત્રણ વર્ષની અમને ખોટ ગઈ, કારણ કે ત્યારે અમારી બોડી મેજોરિટી નહીં હતી એટલે અમને કામ નહીં કરવા દીધેલા કે અમારે અમે જે કે અમારી મેજોરિટી અમે જે કહે તે જ કરવાનું. એના કારણે આ બજેટ ના મંજૂર કરેલું અને હવે ભલે દોઢ જ વર્ષ છે પણ હું ખૂબ સારી રીતે કામ કરીશ. ચૂંટણીમાં અમારી પેનલ સિવાય કોઈ અગિયાર જણા, અમારી અમારા દસની પેનલ અને સરપંચ તરીકે મારું એક ફોર્મ ભર્યું. અગિયાર રેટલાવ પંચાયતમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ત્યારે અમે પહેલે સાત જણના ભર્યા, પછી બે જણના ભર્યા, પહેલે આઠ જણના ભર્યા સરપંચના ઉમેદવાર સાથે, પછી બીજા બે જણાના ભર્યા, પછી એક જણાનું ભર્યું. એટલે અગિયાર ફોર્મ અમારા અમારા તરફે, અમારી પેનલ તરફે જ આવ્યા, બીજા કોઈ ફોર્મ ભર્યા જ નહીં. એટલે ચૂંટણી જે પ્રક્રિયા હોય કે ફોર્મ ચકાસણી કરવાનું હતું ગઈકાલે, ને ફોર્મ ચકાસણી થયા બાદ બધાના ફોર્મ માન્ય રહ્યા, એટલે આજે અમને સાડા ત્રણ વાગે બિનહરીફ જાહેર કરી દીધા.
ઠેકેદાર કોણ એનો ઠેકેદાર તું કોનો ઠેકેદાર? હા, સરપંચ પ્રમુખ સાથે.
ફોર્મ આપતા ફોર્મ આપતા જરાક કાઢીને આપી દે ને બધું.
વ્હાઈટનર વ્હાઈટનર વ્હાઈટનર
આધાર. હા.
પછી કાંઈ.
ભરી
હા, બીજું ભરી દો, બીજું.
ચાલો ચાલો કરો.
બીજો.
ક્યાં છે?
બીજા બીજા બીજા.